નમસ્કાર દર્શક મિત્રો, હું છું વૈશાલી પોબારુ. આપ જોઈ રહ્યા છો SD news Gujarati. Reporter Dilip Parmar સાથે તલોદ સાબરકાંઠાથી. તો કરીએ એક નજર આજના મુખ્ય સમાચાર પર. તલોદથી બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. અંબાજી ભાદરવી પૂનમની તૈયારીની શરૂઆત થતાં જગત જનની માં અંબાજી દર્શનાર્થે પગપાળા જતા યાત્રિકો માટે પ્રાંતિજ તલોદ ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમારના નિવાસ સ્થાને સતત ચોથા વર્ષે વિસામા સેવા કેન્દ્રનો આજથી પ્રારંભ. ભગવાન સત્યનારાયણની કથા સાથે કરાયો પ્રારંભ. આ જય સિયારામ વિસામા કેન્દ્ર ઉપર ગરમા ગરમ ચા, નાસ્તો અને પાકા ભોજનની વ્યવસ્થા પદયાત્રી ભાઈ ભક્તો માટે કરાઈ. આરોગ્યલક્ષી મેડિકલ સેવાઓ સાથે સજ્જ વિસામાનો થયો પ્રારંભ. અંબાજી પદયાત્રાએ જતા તમામ પદયાત્રીઓએ સેવા કેન્દ્રનો લાભ લેવા અનુરોધ. આજથી પ્રારંભ થયેલ આ વિસામા કેન્દ્ર પ્રસંગે પ્રાંતિજ ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર, ભાજપ પ્રમુખ કલ્પેશ પટેલ, તલોદ તાલુકા પંચાયત પ્રમુખ દશરથસિંહ ઝાલા, જિલ્લા સદસ્ય ગણપતસિંહ ઝાલા, મહેશભાઈ પંડ્યા, ભાગવતસિંહ ઝાલા, વક્તાપુર દુ મંડળી ચેરમેન ધનજીભાઈ પટેલ, સ્થાનિક આગેવાનો ઉપસ્થિતિ વચ્ચે કરાયો પ્રારંભ. બોલ મારી અંબે જય જય અંબેના નાદ સાથે કરાયો પ્રારંભ. આપ બન્યા રહો મારી સાથે, હું છું વૈશાલી પબારુ, SD news ગુજરાતીમાંથી. રિપોર્ટર દિલીપ પરમાર સાથે તલોદ સાબરકાંઠાથી. વધુ સમાચારો જોવા માટે જોડાયેલા રહો SD news ગુજરાતીમાં.